નમસ્કાર, કરુણા ટોક્સમાં સૌનું સ્વાગત છે અને હું છું કૌશિક મહેતા. ગિરનાર પર્વતની ઓથે વસેલું અને વિકસેલું નગર એટલે જુનાગઢ. અહીંયા અનેક ઐતિહાસિક પર્વતોથી માંડી સ્મારકો સુધીની બહુ મજાની દુનિયા છે અને ગુજરાતમાંથી જ નહીં પણ વિદેશથી પણ એટલા જ પ્રવાસીઓ અહીંયા આવે છે. પણ આજ સુધી અમુક જે લોકો બહુ સારી સુવિધા રહેવાની, જમવાની માંગતા હતા એમના માટે કેટલીક સમસ્યાઓ એટલે હતી કે જુનાગઢને ફોર સ્ટાર હોટેલનું બિરુદ મળતું હતું. પણ હવે પહેલી વાર જુનાગઢની એક હોટલને ફાઈવ સ્ટારનું બિરુદ મળ્યું છે. આ બહુ મોટી વાત છે. એનાથી મોટી વાત એ છે કે સૌરાષ્ટ્રની આ પહેલી વેજ હોટલ છે, વેજીટેરિયન હોટલ છે કે જેને આ ફાઈવ સ્ટારનું બિરુદ મળ્યું હોય. આ હોટલનું નામ છે હોટલ સરોવર પ્રીમિયર. બહુ મોટી વાત છે અને આજે આ વિશે આપણે વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે હોટલના માલિક સંજયભાઈ કોરડીયા, જે ધારાસભ્ય તરીકે આપણે એને ઓળખીએ છીએ, એવા સંજયભાઈ કોરડીયા આપણી સાથે જોડાયા છે. સંજયભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર કૌશિકભાઈ, નમસ્કાર, ધન્યવાદ.
જી, તમને ખૂબ ખૂબ અભિનંદન. આ ફાઈવ સ્ટાર નું બિરુદ મળવું, જુનાગઢની હોટલને મળવું અને વેજીટેરિયન હોટલને મળવું, આ બધો સંયોગ એક સાથે થયો છે. આ કઈ રીતે શક્ય બન્યું? પેલા તો થોડી એની પ્રોસેસ ની વાત કરો સંજયભાઈ. જી.
જનરલી કૌશિકભાઈ, સ્ટાર કેટેગરી હોય છે, એમાં ખાસ કરીને ફોર સ્ટાર અને ફાઈવ સ્ટાર હોય છે.
જી.
એમની અંદર ટુરિઝમ ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયા, એટલે ભારત સરકારનું ટુરિઝમ ડિપાર્ટમેન્ટ હોય છે, એમની એક કમિટી હોય છે છ લોકોની.
જી. જી.
એમાં અધિકારી હોય છે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયાના, એ જ રીતે એક ઝોન લેવલના અધિકારી હોય છે, પછી અલગ ફાઈવ સ્ટાર હોટલના કોઈ ઓનર કે જીએમ હોય છે, અલગ ટ્રાવેલ એજન્સી ટ્રાવેલ એજન્સીના કોઈ એક પ્રતિનિધિ હોય છે.
બરાબર.
આવી રીતે આખું સરકારી અને નોન સરકારી આ બંનેની કમિટી હોય છે અને એક પેરામીટર હોય છે કે હોટલના કે ભાઈ ફોર સ્ટાર ને ફાઈવ સ્ટારમાં કેટલી કેટલી ફેસિલિટીઝ હોય, કઈ રીતનું પ્લાનિંગ હોવું જોઈએ, કઈ રીતનું મેનેજમેન્ટ હોવું જોઈએ, એના પેરામીટર હોય છે અને એના મત એના માર્ક્સ હોય છે.
બરાબર. જી.
આપણે પેપરમાં આવે એ માર્ક્સ હોય છે, એના માર્ક્સ હોય છે.
બરાબર.
અને એ કમિટી ઇન્સ્પેક્શન માટે આવે, એક બે દિવસ એ લોકો રોકાય અને દરેક વસ્તુની એ લોકો તપાસ કરતા હોય છે, નાનામાં નાની ઝીણવટ ભરી, એટલે એની આખે આખી ડિટેલિંગથી ચેક થાય.
બરાબર.
જી.
અને એ પછી એ કમિટી બેસે, કમિટી બેસી અને પછી એ ચર્ચા કરે કે આની અંદર શું ખૂટે છે, શું નથી ખૂટતું, આપવા જેવું છે, નથી આપવા જેવું, નથી આપવા જેવું તો કયા કારણથી નથી આપવા જેવું, આપવા જેવું છે તો કયા કારણથી એને આપવા જેવું છે.
બરાબર. જી.
આ બધીઓની ચર્ચા કરી અને પછી એ નિર્ણય કરે.
બરાબર.
અને તમામ એ ફોટોગ્રાફ્સ જે પેરામીટર હોય છે એમના એ ફોટોગ્રાફ્સ લઈ અને ઓનલાઈન વેબસાઇટમાં ચડાવવાના હોય છે ગવર્મેન્ટની.
ઓકે.
એટલે એવું નથી કે સીધે સીધું અહીંયા આવી અને એ દઈ જાય કે નહીં, એને એ જે તે પેરામીટરની અંદર એ ફોટો ચડાવે, એનું ડાયમેન્શન થી લઈને દરેક વસ્તુ એની અંદર મૂકવાની હોય છે.
બરાબર.
એટલે આ બધું નિર્ણય કર્યા પછી એ લોકો સ્ટાર કેટેગરીની અંદર ફોર સ્ટાર કે ફાઈવ સ્ટાર એપ્રુવલ આપતા હોય છે.
જી. બહુ સરસ, એટલે અદ્ભુત વાત છે, જુનાગઢ માટે વધારે ગૌરવની વાત છે. પણ આ ફાઈવ સ્ટાર જે બિરુદ છે એની માટે ખાસ કરીને કયા પેરામીટર્સ બહુ મહત્વના હોય છે સંજયભાઈ?
એક તો જનરલી આપણે ગમે ત્યાં હોટલમાં જતા હોય તો કદાચ તમને ફ્રન્ટ ઓફિસ સરસ દેખાય, રિસેપ્શનમાં જાઓ એટલે સરસ દેખાય, ત્યાં સરસ સ્ટાફ હોય, તમને દાંત કાઢતા હોય, આવકારે અને પછી અંદર લઈ જાય.
હાજી. <laughs>
પણ હોટલની અંદર જે સ્ટાર ફાઈવ સ્ટાર હોય છે એની અંદર ફક્ત ગેસ્ટને આવકારે કે એના રિલેશન નહીં, પણ તમે સ્ટાફને કઈ રીતે રાખો છો, એનું બેક ઓફિસ કઈ રીતે છે, એ લોકો કઈ રીતે ત્યાં બેસે છે, એનું કઈ રીતે એની સ્પેસ બરોબર છે, એની જગ્યા બરોબર છે, એની રહેવા માટેની જગ્યા બરોબર છે, એને ભોજન માટેનું જે જગ્યા છે એ બરોબર છે, કિચનની અંદર તમે જે વાપરો છો બધી મશીનરી કે બધા વસ્તુઓ એ ફૂડ ગ્રેડ એસએસ ના છે, એની ચોખ હા ચોખાઈ છે.
જી. ઓકે, સ્ટેનલેસ સ્ટીલ.
તમે જે માલ રાખો છો હોટલની અંદર એ એની અંદર તમે ટેગિંગ લગાવ્યું છે કે આ કયા તારીખે તમે પરચેજ કર્યો છે, એની મેન્યુફેક્ચર ડેટ કઈ છે, એની એક્સપાયર ડેટ કઈ છે.
જી.
પછી આ ખાલી તમે આવે ત્યારે જોઈએ નહીં, એ તમે બે વર્ષ પાંચ વર્ષનું તમામ રેકોર્ડ માંગે, તમારું રજિસ્ટર આપો મેન્ટેન કરતા હોય તો, બરોબર છે કે આ આ મેન્ટેન થાય છે પહેલેથી.
ઓકે. બરાબર.
પછી તમે સ્ટાફને મહિને દિવસે તમે એનું હેલ્થ ચેકઅપ કરાવો છો
જી.
દરેક સ્ટાફનું. પછી એની સાથે તમારો કિચનનું સ્ટાફના અલગ ચેકિંગના પેરામીટર હોય છે, એને વધારે બધું મેડિકલ ટેસ્ટ કરાવતા હોય છે.
ઓકે ઓકે.
એટલે અત્યારે આવ્યા ને તમે આપી દીધું એ નહીં, તમને એમ કહે કે છેલ્લા બે વર્ષના તમારા કેટલો સ્ટાફ આવ્યો, કેટલા લોકો અંદર જોબ કરતા હતા, એનું તમારું મેડિકલ ચેકઅપ બતાવો, કઈ તારીખે કરો છો, કેટલા સમયે કરો છો.
જી. બરાબર. ઓકે. બરાબર.
એટલે આવી ઘણી નાની નાની બાબતો એટલે ઘણી વખત આપણે એવું હોય છે કે ચેકિંગ આવવાનું એટલે ફરસ ક્લીન કરી રાખી, ચોખ્ખું કરીને મૂકી દઈ, આવે એટલે દેખાડી દઈ, સરસ ફ્લાવર મૂકી દીધા, ડેકોરેશન કરી દીધું, એ મહત્વ નથી. એની સાથે રેકોર્ડ માગે છે કે તમારે બે મન થાય તો વર્ષ દિવસનો માગે, બે વર્ષનો માગે, ત્રણ વર્ષનો માગે,
<laughs> જી, જી. બરાબર, બરાબર. બહુ સરસ.
તમે શું કરો છો એ બધું. એટલે આ ખૂબ હોય છે. ઘણી વખત આપણે એવું થતું હોય છે કે ભાઈ સ્ટાર કેટેગરી અને વિધાઉટ સ્ટાર એમાં શું ડિફરન્સ હોય છે, પણ ડિફરન્સ આ હોય છે કે એની અંદર તમામ વસ્તુનું એક એક ઇન્સ્પેક્શન થતું હોય છે.
બરાબર. જી, જી, જી. હા.
પછી આ હોટલની અંદર અમારી જે કંપની સાથે ટાઈપ હોય સરોવર સાથે, તો એના ડિપાર્ટમેન્ટના હેડ હોય છે, એચઓડી પૂરા દેશના, એ લોકોનું ઇન્સ્પેક્શન થતું હોય છે.
જી. બરાબર.
એ ઇન્સ્પેક્શન થતું હોય છે તો એ આવીને શું કરે છે, કઈ રીતે ચાલે છે, આ બધી બાબતો, નાની નાની બાબતો.
જી.
ફાયર છે તો આપણે જોયું છે ઘણી વખત ફાયર, હમણાં થોડાક સમય પહેલા દસ પંદર દિવસ પહેલા એક વખત પેપરમાં વાંચ્યું હતું કે જ્યાં આગ લાગી હોટલમાં તો સ્ટાફ ભાગી ગયો ગેસ્ટને મૂકીને.
જી. હા, હા, બરાબર, બરાબર.
તો આની અંદર એક ટ્રેનિંગ આપવામાં આવે છે, કોઈ પણ જાતની અઘટિત દુર્ઘટના બને તો ગેસ્ટને પેલા બહાર કઈ રીતે નીકાળવા, એને સેફટી બહાર રીતે કઈ રીતે કરવી.
હા, બરાબર, બરાબર. પેલી ફરજ એ છે. જી.
એટલે આ આ બધી વસ્તુઓ નાની નાની બાબતો ઘણી વખત આપણે એવું થતું સ્ટાર કેટેગરીના ભાવ ઊંચા હોય છે
હા, બરાબર છે.
પ્રાઇઝમાં, બાકી એના કરતા ન જાય તો બાજુમાં સરખું હોય છે, પણ એ બધું બાજુમાં સરખું હોય છે પણ એની અંદર શું સરખું હોય છે એ આપણને ખબર નથી હોતી.
<laughs> જી, જી, જી. બહુ બહુ મહત્વની વાત કરી તમે.
એટલે એટલે હા, એટલે સ્ટારની અંદર આ આ બધી નાની નાની બાબતો ખૂબ મહત્વની હોય છે ને એને જોઈ અને પછી થતું હોય છે. એટલે ઘણી વખત તમે જુઓ કે અમુક લોકો આવતા હોય છે તો એને વિષય એવો છે કે ભાઈ અમારે ફોર સ્ટાર કા ફાઈવ સ્ટાર હોય તો જ જવું છે.
બરાબર, બરાબર.
એટલે એ કોઈ એને એવું નહીં કે હું ફાઈવ સ્ટાર હોટલમાં રોકાઉં છું એટલે મારું સ્ટેટસ વધે, એ નથી.
જી.
હાઇજેનિકતા અને પોતાની સેફટી, આ બે મહત્વની વસ્તુ હોય છે.
હા, બરાબર, બરાબર.
અને જીવનની અંદર દરેક માણસને અત્યારે સેફટી પેલી વાત છે અને હાઇજેનિકતા પણ એની પ્રાથમિકતા છે.
બહુ સાચી.
આ બે વસ્તુ હોવી જોઈએ.
જી, જી. પણ સંજયભાઈ સંજયભાઈ તમે સાથે સાથે મને બહુ સ્પર્શી જાય અને બીજાને પણ સ્પર્શી જાય એવી વાત એ છે કે તમે માત્ર ને માત્ર વેજ ફૂડ સર્વ કરો છો, નોનવેજ ફૂડ નથી આપતા, અને છતાં તમે ફાઈવ સ્ટારની કેટેગરી લેવા છો.
એટલે આ
આ બહુ ગૌરવની વાત છે. જી.
અમે કૌશિકભાઈ પહેલેથી જ એક ધ્યેય હતો. અમે વૈષ્ણવ છીએ, અમારા પાર્ટનર સ્વામિનારાયણ છે, બંને તો છીએ જ, પણ અમારી નગરી સનાતન ધર્મની નગરી છે,
જી. એકદમ, એકદમ.
એટલે આધ્યાત્મિક નગરી છે. આ નગરીની અંદર એક હિન્દુ હોવાને લઈ
જી. જી.
અને અને એક સનાતની હોય તો આ આપણે આ કઈ રીતે કરી શકીએ એવું.
હાજી.
એટલે એ વસ્તુને આપણે ધ્યાન રાખી અને આખે આખો પ્લાન આપણે કર્યો છે અને નક્કી કર્યું છે કે કોઈ પણ સંજોગોમાં વેપાર થાય કે ન થાય, પણ વેજીટેરિયન તો હોટલ રાખવી છે.
જી. વાહ,
અને જ્યારે અમે ટાઈઅપ કર્યું ત્યારે સરોવર સાથે અમે એગ્રીમેન્ટમાં પણ એ જ લખ્યું છું કે આજે નહીં અને આવતીકાલે પણ નહીં, અમે કોઈ પણ કેટેગરીમાં કોઈ પણ સ્થળ આવશે તો નોનવેજ અમે રાખવાના નથી.
ક્યાં બાત, વાહ વાહ,
અને જનરલી વેજી ફાઈવ સ્ટારની અંદર આ લોકો વેજીટેરિયન નોનવેજ ને આગ્રહ રાખતા હોય છે.
રાખતા હોય છે, સામાન્ય રીતે એવું જ હોય છે,
હા, હોય જ છે. લગભગ ફાઈવ સ્ટાર હોટલ હોય તો એની અંદર હોય છે, પણ અમે સ્ટ્રિક્ટલી ના પાડી છે કે અમારો આ ધર્મ છે અને અમે જે નગરીમાં રહીએ છીએ એ નગરીની અંદર તમે કોઈ પણ સંજોગોમાં આપવા માંગતા નથી.
જનરલી વેજી ફાઈવ સ્ટારની અંદર આ લોકો વેજીટેરિયન નોન વેજને આગ્રહ રાખતા હોય છે.
તમારે ફાઈવ સ્ટાર આપવું હોય તો પણ ઠીક છે અને ન આપવું હોય તો ઠીક છે,
રાખતા હોય છે, સામાન્ય રીતે એવું જ હોય છે. ક્યાં બાત,
હા, હોય જ છે.
પણ અમારી સંસ્કૃતિને અમારી જે એક નેમ છે એને અમે ક્યારેય છોડીશું નહીં.
લગભગ ફાઈવ સ્ટાર હોટલ હોય તો એની અંદર હોય છે, પણ અમે સ્ટ્રિક્ટલી ના પાડી છે કે અમારો આ
ધર્મ છે અને અમે જે નગરીમાં રહીએ છીએ એ નગરીની અંદર
બહુ સાચી વાત. અને ઘણીવાર ઘણા ક્લાયન્ટ છે અંદર જે
જનરલી વેજી
તમે કોઈ પણ
હોટલમાં
ફાઈવ સ્ટારની અંદર
સંજોગોમાં આપવા માંગતા નથી.
રહેવા આવે છે એ ડિમાન્ડ પણ કરતા હોય છે
વેજીટેરિયન નોન
તમારે ફાઈવ સ્ટાર
કે ભાઈ અમને આવી ડીશ
વેજને
આપવું હોય તો પણ
જોઈએ, પણ
આગ્રહ રાખતા હોય છે.
ઠીક છે અને ન આપ
એને ના પાડવી એ બહુ મોટી વાત છે. અને આને વળગી રહેવું, તમે જેમ કહ્યું કે આવતીકાલે પણ અમે આ નથી આપવાના, અને છતાં ફાઈવ સ્ટારનું બિરુદ મળ્યું છે. આમાં મને બીજા બે મુદ્દા સમજવા છે કે બહુ મજાના છે. ટેપ વોટર બહુ ઓછી હોટલોમાં ટેપ વોટર મળે છે, અને એસટીએફ જે તમારી ફાયર સેફ્ટી સિસ્ટમ છે, આ બંને વિશે થોડી વધારે વાત કરો. જી
એક વખત ખાસ કરીને S T P plant, sewage treatment plant,
જી જી,
Junagadh જિલ્લાની અંદર કોઈ પણ સરકારી કે કોઈ પણ પ્રાઇવેટ કંપની પાસે નથી. અમે પેલા છીએ.
ક્યા બાત હે, વાહ, બહુ સરસ.
એ તમામ સુવેજ ટ્રીટમેન્ટના પ્લાન્ટ ફિલ્ટર
હાજી હાજી,
એટલે ગાર્ડનિંગમાં એ ઉપયોગ થાય એ પાણી, અને નાવાનું પાણી હોય કે પીવાનું પાણી હોય એ બધું આરો થી છે.
બરાબર,
એટલે આપણે ફોરેનમાં સાંભળ્યું હતું જતા હોય ત્યારે ભાઈ બાથરૂમના નળમાંથી પાણી પી શકાય, બરાબર છે.
જી, શકાય, બરાબર.
એવું અમે એવું કહી છીએ કે ગુજરાતની અંદર એમાંય સૌરાષ્ટ્રમાં ને એમાંય કાઠિયાવાડમાં આ તમે નળમાંથી ફોરેનમાં પાણી પીઓ એવું પી શકો, એવું એક વિષય હતું.
<laughs> જી,
કારણ કે રનિંગ તો દરેક લોકો કરતા હોય છે, એમાં કઈ નવીનતા નથી હોતી, પણ કંઈક એવું હટકે કરી કે ખાસ કરીને બહારના લોકો આવે અને એ એમ સમજે કે ના ના આ તો આ બહુ મહત્વની વાત છે.
બરાબર બરાબર, જી જી,
એટલે અમે એક ટેપ વોટર છે, ફાયર સિસ્ટમની અંદર એક ફાયર સિસ્ટમ લગાવી હોય પણ એ દેખાવની હોય ને ખાલી હોય છે.
બહુ સાચી વાત. જી,
અમારી પાસે ડીઝલનો પંપ પણ અંદર મોટો લગાવ્યો હોય છે, કારણ કે કોઈ પણ ફાયરનો બનાવ બને ત્યારે ઇલેક્ટ્રિસિટી પાવર બંધ થઈ જતું હોય છે.
બરાબર,
તો પછી ફાયર ચાલે નહીં.
જી.
તો અમારો ઓટો મોડનો છે કે પાવર બંધ થાય તો ઓટોમેટિક ડીઝલમાં ફાયર પંપ ચાલુ થઈ જાય, એટલે ઓટોમેટિક ફાયરનું પ્રેશર આપી જાય.
ચાલુ થઈ જાય. વાહ, ક્યાં
એટલે એ ઓટો સિસ્ટમથી હોય છે કે લાઇટ જાય તો એ ચાલુ જ થઈ જાય.
જી જી જી. બરાબર, બહુ સરસ.
એટલે આ બધી વસ્તુઓ છે.
જી.
ઘણી વખત આપણે એવું લાગે છે કે આનો ખર્ચ વધારે થાય છે, પણ આપણે ત્યાં આવનાર વ્યક્તિ છે, ટુરિસ્ટ છે, અને આપણે તો આ ગુજરાતની અંદર છે કે ભાઈ કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડ ભગવાન તને સ્વર્ગ ભૂલાવું સાંભળા.
હાજી. ભૂલો પડ ભૂલો, વાહ.
એટલે આ વાત છે કે ભાઈ તમે મહેમાન છે તો એ ભગવાનનું સ્વરૂપ છે, તો એને આપણે આતિથ્ય ભાવ એવી રીતે આપી કે એની અંદરથી એને વધારે વધારે સારી રીતે સેફટી મળે.
જી જી. બરાબર.
એ ભાવથી અમે આ આ ત્રણેય વસ્તુઓને ખૂબ મહત્વ આપ્યું છે અને અમે કરી રહ્યા છીએ.
ક્યાં બાત. બહુ સરસ. હું તો તમારી હોટલમાં એકવાર પીઆઈપી ના સેમિનારમાં આવી ચુક્યો છું, કાકડિયા સાહેબ હારે, ધીરજભાઈ કાકડિયા, એટલે મને ખ્યાલ છે. પણ બહુ તમને ફરી ફરી અભિનંદન કે વેજીટેરિયન હોટલ હોવું અને ફાઈવ સ્ટારનું બિરુદ મેળવવું, આ બંને બહુ મહત્વની વાત છે, કારણ કે ઘણા બધા પેરામીટર્સ એક સાથે આવે અને એમાં તમે પસાર થાવ ત્યારે આ શક્ય બને છે. એટલે આ જુનાગઢ માટે જ નહીં, આખા સૌરાષ્ટ્ર માટે ગૌરવનો વિષય છે. તમે સંજયભાઈ અમારી સાથે જોડાયા અને આના વિશે બહુ સરસ રીતે વાત કરી, તમારો ખૂબ ખૂબ આભાર. Thank you G.
Thank you. પણ એક વસ્તુ તમને હજી ધ્યાન દોરી દઉં છું, અમારા હોટલનો જે સ્ટાફ છે એને કન્ટિન્યુ ટ્રેનિંગ મળતી હોય છે.
હાજી હાજી હાજી. જી જી.
ગ્રાહક સાથે કઈ રીતે વાત કરવી, એમને કઈ રીતે જમવાનું પીરસવું, એમને કઈ રીતે હાઇજેનિકતા આપવી. અને અમે એટલા માટે અમારા સ્ટાફ, અમારી હોટલનું જે નામ છે એ અમારા સ્ટાફથી વધ્યું છે.
બરાબર.
અને અમને ગૌરવ એટલા માટે થાય કે અમે પાંચ વર્ષની અંદર ઓછામાં ઓછા ત્રીસેક લાખ રૂપિયા અમે અમારા કસ્ટમરને પાછા આપ્યા છે.
જી જી. શું વાત છે!
હા, હોટલમાં આવું બનતું જ હોય છે, કારણ કે ગેસ્ટ આવ્યો હોય, કોક સોનાનો દાગીનો, કોઈનું પર્સ, કોઈના પૈસા, એવું એ લોસ કરીને જતા હોય છે, એવું બને જ છે.
બરાબર, ભૂલી ગયા હોય. જી જી જી.
પણ અમારો સ્ટાફ છે ને એટલો પ્રમાણિક ને નિષ્ઠાવાન છે, આજ સુધીમાં આને કોઈ કસ્ટમરે અમને કીધું હોય કે તમારે ત્યાં ભૂલાઈ ગયું છે, એની પહેલા અમારો ફોન વહી જાય કે તમે તમે તમારા રૂમમાં કંઈક મિસ કર્યું છે, તપાસ કરીને કયો ને શું કર્યું છે.
ક્યા બાત. જી જી.
એટલે એ પરબાર તપાસ કરે એટલે એમ કહે કે મારું વોલેટ રહી ગયું છે, મારા આટલા ડોલર હતા એ રહી ગયા છે, કે મારી અહીંયા રિંગ પડી છે, કે મારો સોનાનો ચેન મિસ થઈ ગયો છે, કે મારા કપડા.
<laughs> બરાબર. જી જી.
એટલે આ આ વસ્તુ બહુ મહત્વની છે, કારણ કે નહીતર એ તો તમે એમ કહો કઈ છે નહીં તો કઈ બોલવાના પણ નથી.
બહુ બહુ સરસ, બહુ સરસ. જી.
જી, બહુ સાચી વાત.
એનાથી અમે એવું કહીએ છીએ કે અમારે હોટલની વાત નહીં, પણ અમારા જુનાગઢનું ગૌરવ થાય. અને એવું લોકો એવું કહે કે અમે જુનાગઢ ગયા હતા, ત્યાં આ હોટલની અંદર પૈસા, પેલા તો અમારા જુનાગઢનું શું દેખાય
બહુ સરસ. જી, બરાબર બરાબર, બહુ સાચી વાત.
શહેરનું, પછી અમારું દેખાય. એટલે અને અમારા સ્ટાફની વેલ્યુ અને સફાઈ જે કરે છે રૂમની, એ બધા વેલ ટ્રેન હોય છે, પણ એનો સૌથી સેલેરી ઓછી હોય છે,
હા, બરાબર છે, બરાબર.
પણ છતાં એની સૌથી વધારે ઓનેસ્ટી ને પ્રમાણિકતા એની હોય છે.
બરાબર, બહુ સરસ, બહુ સરસ.
એટલે આ અમારું મોટું એચિવમેન્ટ છે કે અમે એક પણ વસ્તુ ગ્રાહકની અમે પાછી ન મળી હોય એવો વિષય નથી.
જી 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 જી, બહુ સરસ. ના, અદભુત વાત છે.
એટલે આ
અને ના, તમે જે કહ્યું ને એક વાક્ય બહુ સરસ છે કે નાનો કર્મચારી હોય વધારે નૈતિક હોય છે, અને એનો દાખલો તમે પૂરો પાડ્યો, એટલે આ બહુ મોટી વાત છે. ખૂબ ખૂબ આભાર સંજયભાઈ, thank you.
ધન્યવાદ, thank you very much, thank you.
Thank you.